નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચંબલખીણમાં એક રહસ્યમય આતંક ફેલાવનારા ત્યારે કુખ્યાત ડાકુ સુંદરી કુસુમા નૈનોનું ત્યારે સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. તે ઇટાવા જિલ્લા જેલમાં સજા કાપી રહી હતી અને ભૂતપૂર્વ ડાકુ કુસુમા નૈને ત્યારે લખનઉ પીજીઆઈમાં ત્યારે સારવાર દરમિયાન અંતિમ શ્વાસ લીધા હતા. એક મહિના પહેલાં તેની તબિયત બગડતા તેઓ ઇટાવા જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર બાદ કુસુમાને ત્યારે સૈફી મેડિકલ યુનિવર્સિટીમાં રિફર કરવામાં આવી અને ડોક્ટરે તેમની ટીમને લખનઉ પીજીઆઈ રિફર કર્યા, જ્યાં તેમની સારવાર સતત ચાલી રહી હતી. લગભગ એક મહિના સુધી સારવાર લીધા બાદ કુસુમનું ત્યાં લખનઉ પીજીઆઈમાં સારવાર દરમિયાન ત્યારે મિત્રો મૃત્યુ થયું અને ઇટાવા જિલ્લા જેલના અધિકે ત્યારે મિત્રો મૃત્યુની પુષ્ટિ કરી અને કહ્યું કે કુસુમા લાંબા સમયથી ઇટાવા જિલ્લાની જેલમાં બંધ હતી. તેમની બીમારીને કારણે તેમને સારવાર માટે મોકલવામાં આવ્યા હતા, પરંતુ ગયા શનિવારે લખનઉ પીજીઆઈમાં તેમનું અવસાન થયું અને કુસુમા નૈની લગભગ 20 વર્ષથી ઇટાવા જેલમાં આજીવન કેદ સજા ભોગવી રહી હતી. કુખ્યાત ડાકુ રામસે ઉર્ફ ફડક, જે ઉત્તર પ્રદેશના મધ્ય પ્રદેશના આતંકનો ત્યારે મિત્રો પર્યાય હતો અને તેની આખી ગેંગ, જેમાંથી તે સહયોગી ભૂતપૂર્વ ડાકુ સુંદરી કુસુમા પણ સમાવેશ થાય છે. ત્યારે જૂન 2004માં મધ્યપ્રદેશના ભીડ જિલ્લાના ત્યારે દમોદ પોલીસ સ્ટેશન રાવતપુરા ત્યારે ચોકી પર આત્મ ત્યારે સમર્પણ કર્યું અને ત્યારે ગેમના ત્યારે મિત્રો ગેંગના સભ્યોએ તાત્કાલિક ભીડે પોલીસ અધિક્ષક સામાજિક ત્યારે પરેશ સાપુ સમક્ષ બિનશરતી આત્મસમર્પણ કર્યું અને આ ગેંગે ઉત્તર પ્રદેશમાં 200થી વધુ અને મધ્યપ્રદેશમાં 35 ગુનાઓ કર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.